આ વિડીયોમાં જાણીશું ધનતેરસ ક્યારે છે. તો ત્રયોદશી તિથિ શરૂ થાય છે તારીખ 18 ઓક્ટોબર શનિવારના રોજ બપોરે 12 વાગ્યાને 20 મિનિટથી, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 19 ઓક્ટોબર રવિવારના રોજ બપોરે 1 વાગ્યાને 52 મિનિટે. શાસ્ત્રો અનુસાર ત્રયોદશી તિથિ પ્રદોષકાળ દરમિયાન આવે છે, તેથી આ તહેવાર તારીખ 18 ઓક્ટોબરે ઉજવવામાં આવશે. ધનતેરસના દિવસે શનિ પ્રદોષ વ્રત છે. પ્રદોષ પૂજાનો સમય છે સાંજે 5 વાગ્યાને 48 મિનિટથી 8 વાગ્યાને 20 મિનિટ સુધીનો. આ દિવસે મા લક્ષ્મી, કુબેર દેવતા અને ધન્વંતરીની પૂજા ઉપાસના કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસે સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ, આખા ધાણા, પીળી કોડી, સાવરણી, વાસણ અથવા હળદરની ગાંઠ ખરીદવાનો મહિમા છે. આ દરેકમાંથી કોઈ પણ એક વસ્તુ ખરીદી શકાય છે. ત્રયોદશી તિથિ તારીખ 19 ઓક્ટોબરે બપોરે 1 વાગ્યાને 52 મિનિટ સુધી છે. માટે જે લોકો 18 તારીખે ધનતેરસ નિમિત્તની ખરીદી કરી શકતા નથી, તેઓ તારીખ 19મીને બપોરે 1 વાગ્યાને 52 મિનિટ સુધી ખરીદી કરી શકે છે. હવે જોઈશું ધનતેરસની પૂજાના શ્રેષ્ઠ મુહૂર્તો. તો ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજા માટેનો શ્રેષ્ઠ સમય આ મુજબ છે. બપોરે 12 વાગ્યાને 20 મિનિટથી 4 વાગ્યાને 20 મિનિટ સુધી, સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાને 30 મિનિટ સુધી, રાત્રે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી. જે લોકો ઓફિસમાં, પેઢીમાં કે ઘરમાં સવારે પૂજા કરે છે, તેઓ 19 તારીખે સવારે ધનતેરસની પૂજા કરી શકે છે. તે માટેનો શુભ સમય છે સવારે 7 વાગ્યાને 49 મિનિટથી બપોરે 12 વાગ્યાને 6 મિનિટ સુધી. ત્યારબાદ 1 વાગ્યાને 31 મિનિટથી બપોરે 1 વાગ્યાને 52 મિનિટ સુધી. આશા રાખું છું કે હવે ધનતેરસની પૂજા અને ખરીદી અંગેની સમગ્ર માહિતી આપ સૌને મળી ગઈ હશે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.